જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું બજારમાં મળે તેવા સ્ટીમ અને fry momos સાથે તેની સ્પાઇસી એવી ચટણી. હવે ચટણી બનાવવા માટે મેં અહીંયા આ રીતે ટામેટાં લઈ લીધા છે. ટામેટાને આપણે સારી રીતે વોશ કરી લઈશું અને અહીંયા મેં સોસપેનને ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય ત્યારબાદ તેની અંદર એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને પાણીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. પાણી આપણું ગરમ થાય ત્યાર સુધી અહીંયા મેં આ રીતે ટામેટાં લીધા છે, તેની ઉપરનો આપણે જે ભાગ આવે છે તે ભાગને નીકાળી લઈશું. બધા જ ટામેટાને આ રીતે આપણે ઉપરથી કટ કરી લઈશું, જેથી કરીને ટામેટા આપણે બોઇલ કર્યા પછી તેને કટ ન કરવા પડે. હવે કટ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર બોઇલ કરવા માટે જે પાછળની સાઈડથી આ રીતે ચાર કટ્સ લગાવશું, જેથી કરીને આપણા ટામેટાં સારા એવા બોઇલ અને એકદમ સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, હું જે પ્રકારે કટ લગાવું છું તે પ્રકારે આપણે તેના કટ્સ લગાવી લઈશું, જેથી કરીને ટામેટાં આપણા સારા એવા સોફ્ટ થઈ જાય. હવે ટામેટાના કટ્સ લાગી ગયા છે અને પાણી પણ આપણું સારું એવું બોઇલ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે આ ટામેટાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણા ટામેટાં બધા જ એડ થઈ ગયા છે. ટામેટાં એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ત્રણથી ચાર કળી જેટલું લસણ એડ કરી દઈશું. લસણ એડ થઈ જાય ત્યારબાદ આ રીતે દસથી બાર નંગ જેટલા સૂકા લાલ મરચાં લીધેલા છે, તે મરચાંને આપણે એડ કરી દઈશું. કાશ્મીરી મરચાં ન લેવા, કાશ્મીરી મરચાં હશે તો તેનો કલર જ આવશે પણ સ્પાઇસી નહીં થાય. આ રીતે મેં તીખા મરચાં એડ કરી દીધા છે. હવે તેને આપણે મિક્સ કરીને થોડીક વાર માટે બોઇલ થવા દઈશું. હવે મેં અહીંયા આ રીતે એક બીજી કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે, તેની અંદર લગભગ દોઢ ગ્લાસ જેટલું પાણી ફરી આપણે એડ કરી દઈશું. પાણી એડ થઈ જાય અને પાણીને સારી રીતે ગરમ થવા દઈશું. હવે પાણી ગરમ થાય ત્યારબાદ તેની અંદર આ રીતે મેં સોયાબીનની વડી લીધેલી છે, લગભગ દોઢ વાટકી જેટલી સોયાબીનની વડી લીધેલી છે, તે વડીને આપણે એડ કરી દઈશું. વડી એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે થોડીક વાર મિક્સ કરીને કૂક થવા દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી ચટણી સારી એવી બોઇલ થઈને તૈયાર થઈ ગઈ છે. ટામેટાં અને મરચાં આપણા સારા એવા સોફ્ટ થઈ ગયા છે. તેને આ રીતે કાણાવાળા વાસણની અંદર નિતારી દઈશું, જેથી કરીને પાણી બધું નીતરી જાય. હવે આપણા ટામેટાં ઠંડા થઈ જાય ત્યારબાદ તેની ઉપરની આ રીતે જે છાલ આવે છે તે છાલને આપણે નીકાળી દઈશું. તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધો છે. મિક્સર જારની અંદર આપણે બધા જ ટામેટાં, લસણ અને મરચાંને એડ કરી દઈશું. હવે આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા મેં લોટ માટે આ રીતે વજનમાં પાંચસો ગ્રામ જેટલો મેદાનો લોટ લઈ લીધો છે. તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે મીઠાને લોટની અંદર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો. હવે તેની અંદર આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે તેની અંદરથી સારો એવો સોફ્ટ લોટ બાંધી દઈશું. વધારે પડતો સોફ્ટ લોટ ન હોવો જોઈએ. હવે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે લોટને સારી રીતે તેલની અંદર મોઈ દઈશું, જેથી કરીને લોટ આપણો ડ્રાય ન થઈ જાય અને લોટ આપણો એકદમ સુકાઈ ન જાય. હવે તેને આપણે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. હવે થોડીક વાર માટે લોટને રેસ્ટ આપે ત્યાર સુધી મેં ચટણી બનાવવા માટે પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આપણું બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ એક મોટી ચમચી જેટલા લસણ અને આદુને આ રીતે મેં એકદમ ઝીણા ચોપ કરી રાખ્યા છે તેને એડ કરી દઈશું. હવે લસણ આપણા કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર જે આપણે ચટણી ગ્રાઇન્ડ કરી રાખી હતી ચટણીને એડ કરી દઈશું. ચટણી એડ થઈ જાય ત્યારબાદ આપણે ચટણીને સારી રીતે લસણની અંદર મિક્સ કરી દઈશું. લસણ બરાબર કૂક થાય ત્યારબાદ તેની અંદરથી બધી જ કચાશ દૂર થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ચટણી એડ કરીને તેની અંદર એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણી ચટણી સારી એવી મિક્સ અને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું અને અહીંયા ચટણીની સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને ચટણી આપણી સારી એવી તૈયાર થઈને થઈ ગઈ છે. અહીંયા મેં વેજીટેબલ્સને ચોપ કરવા માટે આ રીતે ડુંગળી છોલીને લઈ લીધી છે, તેને આપણે સારી રીતે ચોપરની અંદર ચોપ કરી લઈશું. અહીંયા આપણી ડુંગળી ચોપ થઈ ગઈ છે. અહીંયા મેં કોબીજને પણ ચોપ કરી લીધું છે. હવે અહીંયા આપણી જે વડી હતી તે વડી પણ સારી એવી બોઇલ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે કાણાવાળા વાસણની અંદર નિતારીને તેને પણ ચોપ કરી લઈશું. અહીંયા મેં કેપ્સિકમ પણ ચોપ કરીને લઈ લીધા છે. હવે બધા જ વેજીટેબલને મેં એક મિક્સર બાઉલની અંદર એડ કરી દીધા છે. તેમાં કેપ્સિકમ, ઝીણું સમારેલું કોબીજ અને ઝીણું સમારેલ ડુંગળી લીધેલી છે અને જે વડીને આપણે ચોપ કરી રાખી હતી તે વડીને પણ આપણે એડ કરી દઈશું. હવે બધા જ મસાલાને આપણે સારી રીતે એડ કરી દઈશું, જેથી કરીને તેની અંદર જેટલું પણ પાણીનું પ્રમાણ હશે તે બધું જ પાણીનું પ્રમાણ નીકળી જશે અને આપણો મસાલો સારો એવો ડ્રાય તૈયાર થઈ જશે. બધો જ મસાલો અહીંયા આપણો સારો એવો મિક્સ થઈ ગયો છે અને થોડીક વાર માટે આપણે મૂકી દઈશું. હવે થોડીક વાર પછી તમે જોઈ શકો છો મસાલાને આ રીતે હાથની મદદથી નીચવીને લઈ લેશો તો અહીં અંદરથી કેટલું પાણી નીકળે છે તમે જોઈ શકો છો. અહીંયા આપણો મસાલો એકદમ ડ્રાય એવો તૈયાર થઈ ગયો છે. હવે મસાલાને વઘારવા માટે મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય ત્યારબાદ તેની અંદર બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે મોટી ચમચી જેટલું આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. આદુ અને લસણને આપણે સારી રીતે સોંતે કરી દઈશું, જેથી કરીને આદુ અને લસણની કચાશ ન રહી જાય. હવે તેની અંદર જે આપણે ચોપ કરેલા વેજીટેબલ્સ હતા તે વેજીટેબલ્સને એડ કરી દઈશું. હવે અહીંયા આપણે બધા જ વેજીટેબલને સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલામાં મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલો મરી પાવડર એડ કરી દઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણો મસાલો સારી રીતે મિક્સ થવા લાગ્યો છે અને અહીંયા આપણો momos માટેનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે momos બનાવવા માટે મેં આ રીતે એકદમ નાની સાઇઝનું લોયું લઈ લીધું છે. તેની અંદરથી આપણે આ રીતે એકદમ પતલી એવી પૂરી વણી લઈશું. વધારે પડતી થીક પૂરી ન હોવી જોઈએ. આ રીતે પૂરી વણાઈ જાય ત્યારબાદ તેની અંદર આ રીતે ઢાંકણની મદદથી આપણે તેને કાપ કટ કરી દઈશું, જેથી કરીને એકદમ નાની એવી આપણી પૂરી તૈયાર થઈ જાય. હવે પૂરી કટ થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે આજુબાજુમાં પાણી લગાવી લઈશું અને તેની અંદર અડધી ચમચી જેટલો મસાલો એડ કરી દઈશું. મસાલો એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને આ રીતે ચપટી ભરીને જેમ આપણે કચોરીનો શેપ આપતા હોય તે રીતે આપણે momosનો શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો હું જે પ્રકારે ચપટી લઈ રહી છું તે પ્રકારે આપણે momosને આ રીતે એકદમ એવા તૈયાર કરી દઈશું. તે જ પ્રકારે આપણે બીજી પણ પૂરીને આ રીતે મેં હાથની વણી લઈ લીધી છે. જો તમને ઢાંકણથી ફાવે તો ઢાંકણથી અને હાથની ફાવે તો હાથથી પણ તમે વણી શકો છો. હવે તેને એક ચમચી જેટલો મસાલો એડ કરીને આપણે તેને આ રીતે જેમ ચપટી લેતા હોય કચોરીની અંદર તે રીતે આપણે તેની અંદર ચપટી લઈને momosનો શેપ આપણે તમે જોઈ શકો છો અહીંયા આપણે momos તૈયાર થઈ ગયા છે. તે રીતે બધા જ momosને આપણે તૈયાર કરી લીધા છે.
હવે મેં અહીંયા આ રીતે સ્ટીમરની અંદર પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર આ જે કાણાવાળી ડીશ આવે છે તે કાણાવાળી ડીશને એડ કરી દઈશું. ડીશ એડ થઈ જાય ત્યારબાદ તેની ઉપર આ રીતે આપણે તેલને ગ્રીસ કરી દઈશું, જેથી કરીને તેલ ગ્રીસ કરવાથી આપણા momos તળિયે ચોંટી ન જાય. હવે તેલ ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે અડધા momos ને સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં અંદર ગોઠવી લઈશું. તમે જોઈ શકો છો, હું જે પ્રકારે સ્ટીમરની અંદર momos એડ કરી રહી છું તે પ્રકારે આપણે momos ને એડ કરી દઈશું. momos એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે ફટાફટ સ્ટીમ કરવાની માટે આપણે તેની ઉપર આ રીતે પાણી એડ કરી દઈશું, જેથી કરીને momos આપણા સારા એવા સ્ટીમ થઈ જાય. પાણી એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકીને થોડીક વાર માટે કૂક થવા દઈશું. અહીંયા આપણા થોડીક વાર પછી momos તમે જોઈ શકો છો, એટલે કે પાંચ મિનિટ પછી આપણા નીચેની સાઈડથી momos સારા એવા સ્ટીમ થઈ ગયા છે. હવે તેને આ રીતે આપણે પલટાવી લઈશું અને તેને ઢાંકીને સાત મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા સાત મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા momos સારા એવા એકદમ સોફ્ટ એવા તૈયાર થઈ ગયા છે. જરાય કાચા ન રહે તેવા સ્ટીમ કરી લઈશું. અહીંયા મેં fry momos કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેની અંદર આપણે momos એડ કરી દઈશું. બરાબર તેલ ગરમ થયા પછી જ તેની અંદર momos એડ કરવા, જેથી કરીને momos આપણે એકદમ ક્રિસ્પી એવા તૈયાર થઈ જાય. હવે momos એડ થઈ જાય ત્યારબાદ તેને ચમચાની મદદથી આ રીતે હલાવી દઈશું, જેથી કરીને momos એકબીજા સાથે ચોંટી ન જાય. અને થોડીક વાર પછી તમે જોઈ શકો છો, આપણા momos સારા એવા ફ્રાય થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી કોટિંગ સાથે આપણા momos એકદમ ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, આપણા momos સારા એવા ક્રિસ્પી અને એકદમ ગોલ્ડન બ્રાઉન એવા momos ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા stim momos પણ તમે જોઈ શકો છો, આપણા momos એકદમ ટ્રાન્સપરન્ટ અને બહુ જ સારા એવા સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે. જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવી આપણી એકદમ સ્પાઇસી એવી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.